રાંદેરના ચંદ્રશેખર આઝાદ બ્રિજ પર રવિવારે સાંજે જુનેદ પઠાણની હત્યા કરાઈ હતી. આ હત્યા કેસમાં રાંદેર પોલીસે વધુ બે હત્યારા ભાઈઓની ધરપકડ કરી હતી. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત રવિવારના રોજ સાપ્તાહિક ન્યૂઝપેપરના સંચાલક એવા જુનેદ પઠાણ પત્ની અને ત્રણ દીકરીઓને મોપેડ પર લઈ જઈ ઘરે જઈ રહ્યો હતો. તે વખતે હુમલાખોરોએ મોટરકારથી મોપેડને ટક્કર મારી નીચે પાડી જુનેદને સત્તરથી પણ વધુ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. હત્યા પાછળનું કારણ મૃતક જુનેદ પઠાણના શાળાઓનો હત્યારાઓ સાથે એક મહિના પહેલા પાર્કિંગ બાબતે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં જુનેદ પઠાણના શાળા સહિત ત્રણ આરોપીઓ તેની સામે હત્યાની કોશિશનો ગુનો પણ નોંધાયો હતો. આ કેસમાં જુનેદ પઠાણ શાળાઓની જેલમાંથી છોડાવવામાં મદદ કરતો હતો. આથી જુનેદનો કાંટો કાઢી નાખવા હત્યા કરાઈ હતી. રાંદેર પોલીસે હત્યારા અઝહરુદ્દીન ઉર્ફે અઝહર આબેદીન સૈયદ, તેના ભાઈ નિઝામુદ્દીન ઉર્ફે લાલ આબેદીન સૈયદની ધરપકડ કરી છે. અગાઉ તેઓના ભાઈ ઇરફાન આબેદીન સૈયદની ધરપકડ કરાઈ હતી, તો હજુ બે હત્યારાઓ નાસતા ફરે છે. પોલીસે કાર પણ કબજે કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.